અને હાલ પણ મિત્રો, દર આસો માસની અજવાળી નોમની મધ્યરાત્રિ પછી વરદાયની માતાજીની પલ્લી નીકળે છે, જેની એક જ્યોતના દર્શનથી પણ જીવન ધન્ય થઈ જાય છે. આ પલ્લીના દર્શન કરવા એ પણ જીવનનો લાહવો છે, જેના દર્શન માત્રથી બધા જ દુઃખ દર્દનો સંહાર થઈ જાય છે. એવા વરદાયની માતાજીની પલ્લીનો મેળો કોઈ ચમત્કારથી કમ નથી. મિત્રો, આ પલ્લીમાં હજારો નહીં પણ લાખો કરોડો લીટર ઘીનો અભિષેક કરવામાં આવે છે, જે મિત્રો નોમની રાત્રિએ રૂપાલ ગામના 27 જેટલા મિત્રો જે ચોક આવેલા છે એમાં આ પલ્લી ફરે છે અને દસમની સવાર એટલે કે દશેરાની સવારના 7થી 7:30 વાગ્યે મંદિરમાં આવી જાય છે. મિત્રો, આ એ જ વરખડીનું ઝાડ છે જેમાં પાંડવોએ તેમના અસ્ત્રો શસ્ત્રો છુપાવ્યા હતા. મિત્રો, 5000 વર્ષ જૂનું આ વરખડીનું ઝાડ હાલ પણ અડીખમ આ વાતની સાક્ષી પૂરતું ઊભું છે. મિત્રો, આ છે વરદાયની માતાજીનું મંદિર. બહુ સરસ મિત્રો મંદિર બનાવવામાં આવેલું છે. મિત્રો, નવદુર્ગા માના નવ સ્વરૂપોમાંનું દ્વિતીય સ્વરૂપ એટલે બ્રહ્મચારિણી હંસવાહિની સ્વરૂપે સ્વયં બિરાજમાન છે.